આજરોજ તારીખ 7/9/2024ને સાંજના 5 કલાકે મળેલ માહિતી મુજબ દેશભરમાં આજે ગણેશ ચતુર્થી ઉજવાઈ રહી છે, ત્યારે આજે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાના મોદક તુલા અમરેલીના ઈશ્વરિયા ગામ ખાતે થઈ હતી ને બાદ ભાજપનું સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આખું ઈશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું. રાજકીય મહાનુભાવોની રક્ત તુલા, રજત તુલા થતી આવી છે, પણ આજે અમરેલીના ઈશ્વરિયા ગામે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની ગણેશ ચતુર્થીના પાવન અવસરે મોદક તુલા કરવામાં આવી હતી. ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની મોદક તુલા કરીને ગણપતિ બાપાને વહાલા મોદક ગાય માતાને અર્પણ કરવામાં આવ્યા હતા. બાદ ભાજપની સદસ્યતા અભિયાન અંતર્ગત અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિ વચ્ચે આખું ઈશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું ને આખું ગામ ભાજપનું સભ્ય બન્યું હોય તેવા નવો જ વિક્રમ સ્થાપિત ઈશ્વરિયા ગામવાસીઓએ કર્યો હતો, જે અંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ ખુશી વ્યક્ત કરી હતી. ઈશ્વરિયા ગામે મોટાબાની વાડી ખાતે ભાજપ સદસ્યતા અભિયાન અંગે રૂપાલાએ પોતાના જૂના સ્મરણો વાગોળ્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઈશ્વરિયા ગામે આવીને સદસ્યતા અભિયાન ચલાવ્યું તે જૂના પ્રસંગોની યાદ રૂપાલા સાહેબે તાજી કરી હતી.
ખાસ કરીને સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સભ્ય નોંધણીના કાર્યક્રમને એક મોટી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. મારે ખાસ કરીને અભિનંદન આપવા પડે ઈશ્વરિયા ગામને. આજે રૂપાલા સાહેબની હાજરીમાં, રાજકોટના લોકલાડીલા સાંસદ, એમની હાજરીમાં સમગ્ર ઈશ્વરિયા ગામ, હાગમટે ઈશ્વરિયા ગામ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સભ્ય બન્યું હોય ત્યારે હું સૌને ભારતીય જનતા પાર્ટીમાં હૃદયથી આવકારું છું અને વિશેષ ગામને અભિનંદન પણ આપું છું કે આ પ્રથમ ઝુંબેશ એવી છે કે સમગ્ર ગામ એક સાથે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બને.
સરજી, આજે આજે સદસ્ય અભિયાન છે, શું કહેશો?
નમસ્કાર, રામ રામ. સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સભ્ય બનાવીને એ ઝુંબેશનો પ્રારંભ કરાવેલો છે, જે આજે આખા એ દેશની અંદર સદસ્યતા અભિયાનના રૂપમાં ચાલી રહ્યો છે. આપણા ગુજરાત પ્રદેશની અંદર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજીએ સદસ્ય બનાવી અને ગુજરાતની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવેલો છે. સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના ભાગરૂપે આજે અહીંયા અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મારા વતન ઈશ્વરિયામાં સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા અભિયાનને બૂથ સુધી નીચે લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં આ પ્રકારની ઝુંબેશ ચલાવનારો એકમાત્ર પક્ષ એ ભારતીય જનતા પાર્ટી છે. સમગ્ર દેશમાં 18 કરોડ કરતાં વધારે સદસ્યતાના નોંધણી થયેલાનો વિક્રમ ભારતીય જનતા પાર્ટી પાસે છે, જે વિશ્વમાં કોઈ પણ પક્ષ કરતાં વધારે છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક સભ્યની અવધિ 6 વર્ષની હોય છે. દર 6 વર્ષે આ પ્રકારે તમામ લોકોએ ફરીથી સભ્ય બનવાનું હોય છે. અમારા ગામ ઈશ્વરિયામાં મને યાદ આવે છે ત્યારથી, એટલે લગભગ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી સતત કોઈ પણ પ્રકારની ચૂંટણીઓ હોય એમાં ભારતીય જનતા પાર્ટીને જ 90%, 95% કરતાં પણ વધારે મતો મળતા રહ્યા છે. એનું કારણ પાર્ટી પ્રત્યેની લોકોની ભાવના, નેતૃત્વ ઉપરનો લોકોનો ભરોસો, જેના ભાગરૂપે આજે ફરીથી સભ્યપદ બનવા માટે સમગ્ર ગામે એકઠા થઈને આ સદસ્યતા અભિયાનમાં જોડાવા માટેનો નિર્ણય કરેલો છે. મારું સૌભાગ્ય છે કે આજે હું પણ મારા ગામમાં આ સદસ્યતા અભિયાનનો સાક્ષી બનીશ.